SMA બીમારીનો વધુ એક કેસ ગુજરાતમાં. ધૈર્યરાજ બાદ હવે વિવાનને છે 16 કરોડના ઇન્જેક્શનની જરૂર. વિવાનને બચાવવા માટે પરિવારે લગાવી મદદની ગુહાર. હાલમાં જ ગુજરાતના ધૈર્યરાજને SMA નામની બીમારીમાંથી સાજો કરવા માટે 16 કરોડ રૂપિયાનું ઇન્જેક્શન આપવામાં આવ્યું અને તેનો જીવ બચ્યો. તેવામાં હવે વધુ એક બાળકને સ્પાઇન મસ્ક્યુલર એટ્રોફી નામની ગંભીર બીમારી થઈ છે. તમે દ્રશ્યોમાં જે બાળકને જોઈ રહ્યા છો તે ગીર સોમનાથ જિલ્લાના આલીદર ગામનો 1.5 માસનો વિવાન છે, જેને પણ SMA નામની ગંભીર બીમારી થઈ છે. જે પરિવારમાં વિવાનના જન્મથી ખુશીનો માહોલ હતો તે પરિવારમાં 1.5 મહિનામાં જાણે દુઃખોનું આભ ફાટી પડ્યું છે. કચ્છની એક ખાનગી કંપનીમાં નોકરી કરતા અશોકભાઈ પોતાના એકના એક દીકરાની બીમારીને લઈને ચિંતામાં મુકાયા છે અને પોતાના પુત્રનો જીવ બચાવવા માટે રાજ્ય અને દેશના લોકો પાસે મદદની ગુહાર લગાવી છે.
અંદાજિત ડૉક્ટરના કહેવા પ્રમાણે 16 કરોડ, તો આ રકમ ખૂબ જ મુશ્કેલ છે. અમે લોકો એક ફાઉન્ડેશન નો સંપર્ક કર્યો છે મુંબઈમાં, ઇમ્પેક્ટ ગુરુ નામની સંસ્થા છે, એના દ્વારા અમે ફંડ એકત્રિત કરીએ છીએ.
પરિવારના જણાવ્યા પ્રમાણે વિવાનને શ્વાસ લેવામાં તકલીફ પડતા જૂનાગઢ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો અને ત્યાંથી તેનો રિપોર્ટ ચેન્નાઈ મોકલવામાં આવ્યો હતો, જે બાદ જાણવા મળ્યું કે વિવાનને SMA નામની ગંભીર બીમારી છે અને આ બીમારીનો ઇલાજ 16 કરોડનું ઇન્જેક્શન છે. આ બીમારી અંગે જાણતા જ પરિવારની ખુશી પલભરમાં છીનવાઈ ગઈ અને ચિંતામાં મુકાયા કે હવે 16 કરોડ રૂપિયા ક્યાંથી લાવવા. દીકરાને બચાવવો છે, પરંતુ 16 કરોડ રૂપિયા ક્યાંથી લાવવા તે સૌથી મોટો સવાલ છે. ત્યારે હવે દીકરાની મદદ માટે અશોકભાઈએ સોશિયલ મીડિયાના માધ્યમથી ગુજરાતની જનતાને અને દેશ દુનિયાના લોકોને તેમની મદદ માટે અપીલ કરી છે. આ સાથે જ અનેક સામાજિક આગેવાનો પણ આ પરિવારની મદદે આવ્યા છે અને તેમણે પણ વિવાન માટે મદદની ગુહાર લગાવી છે.
અત્યારે અમને 100% વિશ્વાસ છે કે જેમ ધૈર્યરાજસિંહને સફળતા મળી છે, એના મા બાપને જેમ આશ્વાસન આપેલું લોકોએ, એમ અમારા બાળકને પણ આશ્વાસન આપે છે. જે લોકોના મેલ આવે છે, ટેલિફોન આવે છે અને આર્થિક સહયોગ પણ મળે છે. એટલે અમને વિશ્વાસ છે કે ભારત દેશનું માનવી આ વિવાનને સફળતા અપાવશે, એના મા બાપને સફળતા અપાવશે.
ખૂબ જ સારો એવો પ્રતિસાદ પણ મળી રહ્યો છે અને આવતા દિવસોની અંદર એવું લાગે છે કે 4 મહિના નહીં પણ અમને જો આવો ને આવો જ પ્રતિસાદ રહેશે તો 3 મહિનામાં ફંડ એકઠું 100% થઈ જશે. મારી બધાને અપીલ છે, ખાસ કરીને કર્મચારીગણ, ખાસ કરીને શિક્ષણ સાથે જોડાયેલા લોકો, બિઝનેસમેન, ઉદ્યોગપતિઓ અને સંસ્થાઓને પણ મારી વિનંતી છે કે આ લોકો પણ આના ફંડ માટે આગળ આવે, જેથી કરીને વહેલી તકે આપણે એની સારવાર કરાવી શકીએ.
વિવાનના પિતાની અપીલને કારણે અનેક લોકો મદદ માટે સામે આવી રહ્યા છે, તો અનેક લોકો ડિજિટલ માધ્યમ દ્વારા પણ મદદ કરી રહ્યા છે. જો આપ પણ વિવાનની મદદ કરવા માંગતા હોવ તો યશ બેંકના ખાતા નંબર 7007017171151421 અથવા તો UPI ID supportvivaan8@yesbanklimited પર મદદ કરી શકો છો. તમારી નાની અમથી મદદ પણ વિવાનની જિંદગી માટે સૌથી મોટી મદદ ગણાશે. આશા રાખીએ કે જેવી રીતે ધૈર્યરાજને બચાવવા માટે આપણે દાન કર્યું હતું, તેવી જ રીતે વિવાનને બચાવવા માટે પણ દાન કરીએ અને વધુ એક ફૂલ જેવી જિંદગીને બચાવી લઈએ. Rohit Barad, VTV news, Gir Somnath.